બોલો શેષ મોજી મુગલ માતનો જય, ગોગા ચેહર માતનો જય. આવો મારી સવા ભગતની દેવી આવો, મારી બોમણાના કળોદરાનું ચૌદ પરગણે તેર તાલુકે નોમું રાખનારી આવો. ખમા.
એ ભાઈઓ, મારા કળોદરો, મારા ગામના ચૌધરીઓ, મારા દેવના મહેમાનો, મોતી ભુવા અમરત, માવજી મફા, રાહુલભાઈ, હું બોમણાના કળોદરાની મુગલ માતાઈ, નાગજી બાબર બળદેવ મગન, એ વિરમપુરા, આ તો મારો મુગલ મોજીનો મેળાવડો છે. એ મુબા મહળાની મુગલાઈ વગાડો. એ આ તો મારી આઠેમ પરંપરા પેઢીઓની મારું નિશાન આઠેમનું છે, પીલુદાના ગોગાનું મહી બીજનું છે, તાવડિયાના ગોગાનું હાથેમનું છે. તે કળોદરો મારા ગામવાસીઓ, આજ આઠેમના દાડે બોલું છું કે આજ જે જે મોણા નાથ પન્નાથ અરાડે આલમ આવી એ જે જે માગે એ મારો ભગવાન પૂરું કરશે. આજ આઠેમ છે, પણ આવતી આઠેમ આવશે એટલે જે જે મોણા આજ મારા દીવા અરજી મેલીને જાહે એ આવતી આઠેમ પેલા હાડીને ઘેર લાવ્યો.
મારી પેઢીની પુનૈયા, એ મારો કળોદરાનો કાળી રાતનો કાગળ આવો.
એ ભાઈ, નાગજી ભુવા, નાગજી મફા, ચોવીસ કલાક મારું માતાનું આ બોમહણાના ગોદરા તપ તપેલું આ બધું છે.
ખમા.
ચોવીસ કલાક આવો આવો આવો, મારા મણહોલાલ મારા માતાના પિયાવા છે, એનો મંડળ મળ્યું છે ભાઈ. મોતી ભુવા, એ આજ લાલા વિષ્ણુ, હું સવા પુંજાની માતા એવું બોલું છું. જો કદી આ જે જે વસ્તી આવી એ મારા માતા આગળ જે જે માગણીઓ, જે જે શ્રદ્ધા રાખશે એ આવતી આઠેમાં અનાથી હવાયો મેળાવડો રચાહે ભાઈ. આવું મારા મુગલના ભગવાન બોલી રહ્યા છે. મજા જલુ નાગજી, હું સવા ભગતની માતા છું. અનાજ આઠેમના દાડા મફાભાઈ એવું હવારે દાડા ઉજ્યાથી આ બોમહણાના ગોદરા નાત મેળાની ગાડીઓ ઉતરી જશે. તે મોતી ભુવા જે માગે છે એની સતની ભરોમણ હોય ભગવાન પૂરું કરાવે છે. અને વાસુ સરપંચ મારો રોમ સદાય આ દરેક આવનાર જાનારની જો આબરૂ ન રાખું તો મારું નામ માતા. લો ભાઈ, હવની જય.